Maybach music.
Can anybody out there hear me? Hear me? 'Cause I just wanna say.
Hello everyone, તમારા બધાનું સ્વાગત છે Mr dc vlogging 98ના વિડીયોની અંદર. તો આજે પણ બાપુની વાડીએ જ આવ્યો છું અને આજે આમાં એડાની અંદર ઈરું આવી ગઈ છે, એટલે કે મારો ભાઈ છે એ દવા છાંટે છે આમાં બાયોડોઝ. કેટલા એમએલ નાખે તો નથી ખબર, પણ ઈરું હું તમને બતાવું કેવી ઈરું છે. ઈરું આની અંદર બહુ જ નહીં આવી ગઈ છે. એમાં જ્યાં જોવો ત્યાં બધે ઈરું જ છે. તમે જોઈ લો, બતાવું. આ જો આ ઈર અવળી અવળી ઈરું આવી ગઈ છે એની અંદર. હજી ભાઈ આમાં દવા છાંટી જ રહ્યો અને હજી ઓલી બાજુના ઈડા છે, હજી એમાં છાંટવાની છે. તો તમે જોવો, અહીંયા અહીંયા બે, અહીંયા, પછી આમાં અંદર જવો, લગભગ બધા ઈડાની અંદર સોયટી જ છે ઈરું. અટાણમાં ટાઢો પોર હોય ને તો અહીંયા નીચે હોય, ઉપર હોય. અટાણમાં ગરમ પોર થયો એટલે તડકા જેવું, એટલે નીચે વહી ગઈ છે. જો આ બહુ મોટી એ, પછી આ બધી મોટી મોટી ઈરું જ છે ઈડાની અંદર. એ છે આ બાજુ, પછી અહીંયા જુઓ, હા લગભગ બધામાં ઈડામાં દવા છાંટી દીધી આ ભાગમાં. હવે ઓલા ભાગમાં છે તે આ વાડીએથી પંપ ભરતો હતો હમણાં ઓલી ઓયડી પાસેથી, એટલે હવે હે ને આપણા ગોડાઉન પાસે બનાવી છે ને ટાંકી, એની અંદરથી કુંડીમાંથી ભરશે હવે દવા. દો ગાડી અહીંયા પડી છે અને ગાડી લઈને ટર્નમાં હવે હું આ જઈશ ને પછી ચા પાણી પીશું. ચા પાણી પીને પછી દવા ભાઈ છાંટવાનું ચાલુ કરશે. બાયોડોઝ છે દવા, તો ત્યાં પૂગીને વીડિયો ચાલુ કરીએ. તો આપણે આ બાજુ આવી ગયા અને ઓલી બાજુથી અહીંયા ભાઈ દવા છાંટે અટાણમાં. અડધામાં એટલી છટાઈ ગઈ, હવે અડધામાં બાકી છે. એ બપોર પછી તમે હવે જમવા જવાનો બપોરનો ટાઈમ થઈ ગયો અને પપ્પા તુવેરમાં નીંદે, હું નીંદતો નીંદતો આવ્યો અહીંયાથી.
છેલ્લો પંપ છે, છેલ્લો પંપ સાટી ને વાડીએ ઓલી જવાનું છે. ને જે કાંઈ લેવાનું હોય અને હાથ પગ ધોઈને પછી ઘરે જવાનું જમવા. જે ઓલા લોકો કામે પણ નથી આવ્યા હમણાં, એક બે તીથિયા નથી આવતા એ. આયડામાં જીરું છે તો કોક કોક એટલી બધી નથી. ઓલા એડામાં હતી એટલી આ બાજુ નથી, આ બાજુ ઓછી અને એડે નાના છે એના કરતાં. માટણમાં ક્યાંય છે જ નહીં, ક્યાં કેવી જવેલે હે, બાકી નથી ક્યાંય. પવન ઉપડી ગયો છે, દવા હરખી લાગે નહીં. પવન એક બાજુ દવાનું ને બધું એમાં કુંડીએથી ભરવાનું. પંપની અંદર ડબલની નળી કરવી તો થઈ જાય.
પપ્પાએ ઉથલ મારીને આવતા રહ્યા. લો, એ ભીંડા ઉતારવા જાય છે અને જયેશભાઈને એનું ખેતર આવ્યું એ પાસે એ દવા છાંટે અને મૂલી છે. તો આપણે આવી ગયા છે અટાણમાં વાડીએ આપણી ઘરની અને બરતું ગાય બધાય બાંધા. ધવલભાઈ છે એ અટાણમાં દવા છાંટે છે. એમાં અંદર દવા ને બધું છે. અહીંયા રીંગણીમાં છાંટે. રીંગણીની અંદર દવા સવારમાં આવ્યા દવા છાંટવા ઈ. આપણે તો ઓલી વાડી હતા એટલે કંઈ ખબર નહીં. ગાડી લઈને આવ્યા એની ને દવા છાંટે. ગાયને તુવેરનો ભૂકો નાખ્યો, વાછડી પર તું બધાને તાણમાં ખાય છે ભૂકો તુવેરનો એ. તો ગાઈઝ, આ વિડીયોની અંદર બસ આટલું જ. તો આપણે એક નેક્સ્ટ વીડિયો નવો એવો લઈને મળીએ. બાય.